જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો આ વખતે દાયરો મજામાં જ હોય. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે વાડીએ અને વાડીએ આવી ગયા હતા. જો આજે લાઇટ 8 વાગે આવી જાય, પણ આજ 8:45 આવી છે. તો ચાલો હવે આપણે કરીએ ગાજરના ક્યારાથી મોટર ચાલુ કરી પાણીની શુભ શરૂઆત. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, જો બધું આ રીતનું મસ્ત મજાનું પીચ આપણે ઘઉંનું વાવેતર ફર્સ્ટ નંબર બંધાઈ ગયું છે, તમને બતાવીએ છીએ. આ દેશી ગામડાની મોજ ભાઈઓ, જુઓ. તો ચાલો મિત્રો, આપણે લેવાઈ ગયા છે ખપારી, પાવડો અને કોદારી. તો ચાલો હવે જઈ અને કરીએ મોટરની શુભ શરૂઆત. મિત્રો, ફાઇનલી આપણે પહેલાં પોડું મૂકી દીધું છે કમ્પ્લીટ ફિટિંગ કરીને, કે આપણે ગાજરનો એક ક્યારો છે, તો ગાજરના ક્યારામાં પોડું મૂકી ગાજરનો પાય ને પછી જો આ કમ્પ્લીટ એક ક્યારો છે, થોડોક ધોરિયો પણ કમ્પ્લીટ કરી લીધો છે અને સાથે જો નાકું એક વારી લીધું છે. તો ચાલો હવે આપણે જઈને કરી મોટર ચાલુ. ચાલો જોડાયેલ રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા દારે ને દારે આવી ગયા હતા. જો લાઇટ તો આપણે મોટા બાપુજીની વાડીએ હતા ત્યાં જ આવી ગઈ હતી. તો આપણે મોટર નાખી દઈએ ઓટોમેટિકમાં. તો ચાલો મિત્રો, મોટર થઈ ગઈ છે ચાલુ, આપણે જઈએ વાડી તરફ. ચાલો મિત્રો, ફાઇનલ આપણે થઈ ગયું છે મોટર ચાલુ ને પેલું પાણી આપણે ગાજરના ક્યારા મૂકી દીધું છે. તો મસ્ત મજાનો ગારો, ક્યારામાં પાણી શરૂઆત થઈ ગઈ છે. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. આપણે હવે જઈએ છીએ ધોરિયા તરફ, પાછો પાછો પાવડો મારવાનો છે તે મારી દઈએ. ચાલો મિત્રો, જો આપણે અહીંયા કુંડેથી લઈ અને સૈત સુધી આપણો ધોરિયો થઈ ગયો છે કમ્પ્લેટ. તો તમને બતાવીએ છે, મસ્ત મજાનો ધોરિયો થઈ ગયો કમ્પ્લેટ. અહીં એક નાકું પણ આપણે પાડી દીધું છે. આ ગાજરના કેરો છે એ પી જાય. જો દેશી ગામડામાં બગલા તો ખેડૂતની સાથે જ હોય, ગમે તે કામ હાલતું હોય. આ ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, આ કેરો પી જાય એટલે આપણે કરી દઈએ ઘઉંમાં પાણી ચાલુ.
મિત્રો, કબૂતર પણ સવાર સવારમાં આવી ગયા છે. માંડવીના દોડવા સારા એવા દેખાય છે. તો જો કબૂતર પણ દાણા ખાવા આવી ગયા છે. તો કહેવત છે કે જેના ભાગ્યમાં હોય તેમને મળે. જો આ ગામડાની મોજ મિત્રો. ચાલો મિત્રો, આપણે આવી ગયા આપણા શેઢા પાડોશીને ત્યાં. માણસો હતા તો માણસોનો તપાસ કરવા આવ્યા હતા. જુઓ, મસ્ત મજાનો તુવેર. આપણે ઊંચાઈ 5.5 ફૂટ જેવી છે. તો જુઓ, તમને બતાવીએ, તુવેર આપણાથી ઉપર જાય છે. બહુ સરસ ફૂલવાળી, ફાલ ફૂલ લાગવાની તૈયારી. તો તમને ખાસ ઝૂમ કરીને બતાવીએ છીએ. આવી તુવેરો તમારે પણ હોય તો ખાસ કરીને કમેન્ટ કહેજો, કયા ગામમાં છે, ક્યાંથી તમે કમેન્ટ કરો છો તો જણાવજો. આપણે માણસોને ગોતીએ છીએ, ફરતો ખેતરને રાઉન્ડ માર્યો પણ માણસો આપણે જડતા નથી. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મેરામભાઈ સૈયાની તુવેરમાં નાટો મારીને આપણે આવી ગયા છીએ આપણા મામાની વાડીએ. જોકે આપણે તમને પહેલાં આગળ બતાવેલ જ છે કે સ્પ્રે પ્રેશર પંપનો વિડીયો આપણે અહીંયા બનાવ્યો હતો. તો મસ્ત મજાના સૈણા જુઓ, સૈણાનું બહુ સારો વાવેતર ઉજરેલ છે. આખા ખેતરમાં 8 વીઘાના, 8-10 વીઘાના ચણા છે. ફરતો રાઉન્ડ મારીને તમને બતાવી છે. ચાલો જોડાયેલા રહેજો મિત્રો. આપણે આવી ગયા મામાની વાડીએ. વાડી નીચે તો જુઓ દેશી બરદિયાઓ. આ વાડીની મોજ છે મિત્રો, દેશી ગામડાની મોજ. મિત્રો, જો આપણે મામાની વાડીએ આવ્યા તો તમને એક વસ્તુ બતાવતા ભૂલી ગયા કે આ ઝાડ છે, આ ઉમરો છે અને આ ઉમરામાં એટલા ઉમરા આવે છે કે જુઓ તમને બતાવીએ, શીકું શીકું જેવડા ઉમરા આવે છે. જુઓ તમને ઝૂમ કરીને બતાવી છે. ને એટલા ખરે ને એટલા પક્ષી ખાય કે એની વાત પૂછોમાં. વરવાંગડા પણ બહુ આવે છે. સાંજના રાતના 11 વાગ્યાથી કે સવારના 4 વાગ્યા સુધી એમનું વરવાંગડા સ્પેશિયલ શીકુના બગીચામાં જેમ શીકુ ખાવા જાય એ રીતે ઉમરા ખાવા જાય છે. જુઓ તમને આવો મસ્ત મજાનો ભર્યો છે, ઝૂમે ઝૂમે.
જુઓ મિત્રો, આ આપણે અમારા ભાઈ નાના છે, ટ્રક હાકે છે ને, આગળ તમને બોલ્યા તો સહી, તો હજી એક વખત કહી દઈ. તે બહાર ક્યાંકથી આ રતારુ ગાજરના વેલા લઈ આવ્યા છે. ટૂંકમાં મૂરિયા કહીએ તો કહેવાય. ફૂટ ફૂટના ડાયરખ્યું છે, તેને વાવી દઈએ એટલે વેલા થાય એ ઉપરથી વાટી જવાનું ને ગાજર થઈ જાય મોટું તો જમીન ઉપસી જાય, એટલે આપણે સમજી જવાનું કે આ ગાજર તૈયાર થઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણે આનું વાવેતર કરશું અને કઈ રીતના ગાજર થાય તે પણ તમને બતાવશું. તો ચાલો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, જો આપણે રતારુ ગાજરના વેલાનો મૂરિયાનો પૂરો થઈ ગયો છે તૈયાર. તો ચાલો હવે આપણે વાડી બાજુ નીકળીએ છીએ અને વાવેતર કરશું, કઈ રીતે કરશું તે તમને બતાવશું. તો ચાલો મિત્રો, અત્યારે 11:45 જેવું થવા આવ્યું છે અને આપણે જો કે પાણી ચાલુ કરવાનું હતું, પણ આખા ખેતરમાં રાઉન્ડ માર્યો તો માંડવી પણ સારી દેખાય છે. તો બાજુમાં બીજા માણસો વીણે છે, તો એ બપોર પછી આવી જાય એવું છે. તો અત્યારે આપણે બે ક્યારા વીણાઈ જાય ત્યાં સુધી પાણી રાખ્યું છે બંધ. ને હવે માણસો આવી જશે એટલે મોર માણસો બે રાઉન્ડ મારી દે એટલે આપણે પાણી ચાલુ કરશું. તો આજનો દી કદાચ આપણે ખોપરવું જોઈએ એવું અનુમાન દેખાય છે. તો ચાલો મિત્રો, આજના દેશી ગામડાનો મિની ફાર્મિંગ બ્લોગ તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.